Banaskantha જિલ્લામાં વિદ્યાર્થીઓ જોખમી સવારી કરવા માટે મજબૂર છે. બસની પૂરતી વ્યવસ્થા ન હોવાનો વિદ્યાર્થીઓએ દાવો કર્યો. વિદ્યાર્થીઓથી ખીચોખીચ ભરીને લઈ જતા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. ઘેટા બકરાની જેમ વિદ્યાર્થીઓ મોતની સવારી કરી રહ્યા છે. એક સાથે પાંચથી વધુ પિકઅપ વાહનોમાં વિદ્યાર્થીઓને બેસાડીને વાહન હંકારવા માટે વાહન હંકારતા ડ્રાઈવરો કેમેરામાં કેદ થયા છે. દિયોદરના લવાણાથી ચાવડા, મખાણા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં આ જ પ્રકારની સ્થિતિ છે અને વિદ્યાર્થીઓનો આરોપ છે કે પૂરતી બસ સેવા અહીં ઉપલબ્ધ નથી, જેના કારણે તેમને ખાનગી વાહનોમાં બેસીને જવું પડે છે.
Banaskantha માં ફરી એકવાર ટ્રાફિકના જે નિયમો છે તેનું ઉલ્લંઘન થતું હોય તેવું જોવા મળી રહ્યું છે. તમને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. આ લવાણા નજીક જે જતા વાહન ચાલકો છે, પિકઅપ જે પિકઅપ ડાલા ચાલક છે તે ખીચોખીચ જે મુસાફરો છે તે મુસાફરો ભરે છે, તો બીજી તરફ આ સ્કૂલના વિદ્યાર્થીઓ છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ વિદ્યાર્થીઓને ખીચોખીચ ભરી લઈ જવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં તો Banaskantha ના દિયોદર પંથકના આ વિદ્યાર્થીઓને જે પિકઅપ વાનમાં લઈ જવામાં આવી રહ્યા છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે. બેટા, કેમ આ ખીચોખીચ જાઓ છો?
બસ નહીં આવતી એ કારણે ખીચું ખીચ જવું પડે છે.
કેટલા કેટલા વિદ્યાર્થીઓ?
આમાં હાલમાં થોડા આવ્યા છે ને કે છ થી સાત જણા હોય બારે.
હા, દરરોજ?
હા, દરરોજ.
હા, તમારી માંગ શું હોય?
માંગ બસની માંગ છે અમારે.
કઈ જગ્યાથી કઈ જગ્યા નથી આવતી?
ચાળવાથી લવાણા.
ચાળવાથી લવાણા નથી આવતી.
હા, મખાણોથી
બિલકુલ, આપણે આપણે પિકઅપ જે વાહન છે તેના ડ્રાઈવરને પણ પૂછવાની કોશિશ કરીશ. કાકા, કે કેમ આવી રીતે લઈ જવું પડે આ બાળકોને?
બાળકોને યાર બસની સુવિધા નથી એટલા માટે જ.
હા કાકા, આ કોકનો જીવ જીવ જાય આટલા,
આમાં તો જીવ તો હવે પણ તો ભણવાનું ન જીવ શું કરવાનું? હા, એમ
તમારી માંગ શું હોય?
આપણી માંગ તો બસ આવે જ પૂરું. હા, મખાણોથી ભાઈ લોહાણા, ચાળવાન લોહાણા.
કઈ કઈ જગ્યા જોઈએ બસ? બિલકુલ, તમે જોઈ શકો છો તે પ્રમાણે જ આ વિદ્યાર્થીઓને ખીચોખીચ ભરવામાં આવી રહી છે.
લેબાવથી આવે છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો આ પંથકમાં બસ ના આવતી હોવાની આ વિદ્યાર્થીઓમાં રાડ બુમરાડ ઉઠી છે અને તાત્કાલિક ધોરણે બસ ફળવાય તેવી માંગ કરવામાં આવી છે.
હજી પાછળ આવે છે બે ગાડી.
Vasant Tirgar, A B P Asmita, Banaskantha.
તો બસની સુવિધા નથી અને એટલે જ આ રીતે વિદ્યાર્થીઓથી ખીચોખીચ ભરીને લઈ જતા દ્રશ્યો પણ સામે આવ્યા. આ જે ટેમ્પા છે આ રીતે જ જાય છે દરરોજ, કારણ કે બસની સુવિધા અહીંયા નથી અને વિદ્યાર્થીઓનું કહેવું છે કે કેવી રીતે સ્કૂલે જઈએ, બસની સુવિધા નથી અને એવામાં ખાનગી વાહનોમાં જવું પડે છે. ખાનગી વાહનોમાં તો ખીચોખીચ ભરીને જે ડ્રાઈવરો છે તે લઈ જતા હોય છે.